નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. TCT વ્યસન મુક્તિ કેન્દ્ર BARDOLI ની જે સફળતાના 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે TCT વ્યસન મુક્તિ કેન્દ્ર BARDOLI દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાઓમાં વ્યસનનું ચલણ વધ્યું છે. માત્ર શહેરો જ નહીં પરંતુ ગામડા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ યુવાધન દારૂ, ગાંજા, ડ્રગ્સ જેવા વ્યસનના બદીના શિકાર બન્યા હોવાની વાત બહાર આવી છે. ત્યારે TCT વ્યસન મુક્તિ કેન્દ્ર BARDOLI જે છેલ્લા 10 વર્ષથી દારૂ, ગાંજા અને ડ્રગ્સના વ્યસનના બદીના શિકાર બનેલા યુવાનોને વ્યસન મુક્ત કરવાનું કાર્ય કરી રહી છે. TCT વ્યસન મુક્તિ કેન્દ્રની BARDOLI ખાતે બે શાખા કાર્યરત છે, ત્યારે ટૂંક સમયમાં જ ત્રીજી શાખા પણ BARDOLI તાલુકા વિસ્તારમાં શરૂ થવા જઈ રહી છે. TCT વ્યસન મુક્તિ કેન્દ્ર BARDOLI જે સફળતાના 10 વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, જે નિમિત્તે આજરોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન BARDOLI સરદાર સ્મારક હોસ્પિટલના સહયોગથી કરવામાં આવ્યું હતું. 200થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવાના નિર્ધાર સાથેના કેમ્પમાં રક્તદાતાઓએ પોતાનું રક્તદાન કરી પોતાનું યોગદાન આપ્યું હતું. TCT વ્યસન મુક્તિ કેન્દ્રના સંચાલકો દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરી આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ 15/7/2025ના રોજ TCT વ્યસન મુક્તિ કેન્દ્ર પોતાના કાર્યકાળના સફળ 10 વર્ષ પૂરા કરવા જઈ રહી છે, જેના અંતર્ગતમાં આજ રોજ TCT વ્યસન મુક્તિ કેન્દ્ર તથા શ્રી સરદાર સ્મારક હોસ્પિટલના સહયોગથી આજે અમે એક મહા રક્તદાન શિબિરનું આયોજન કરેલું હતું, જેમાં મોટી સંખ્યામાં TCT વ્યસન મુક્તિ કેન્દ્રના મેમ્બરો તથા BARDOLI ટાઉનના મેમ્બરો આ રક્તદાન શિબિરમાં અમારી સાથે જોડાયા છે, જે બદલ TCT સંસ્થા તરફથી, એક સંચાલક તરફથી હું સૌનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.